વિશ્વાસ લેવામાં આવે, મત લેવામાં આવે, તો મત પણ લોકોને લેવામાં આવ્યો નથી. તો વિચારો કે જો હુકમી કરી રહ્યા છે લોકો, તો આપણે એ લોકોને જવાબ આપવાનો છે. કારણ કે
દેરાસરમાં કોમ ચાલુ છે મિત્રો, બંધ કરવા વિનંતી ખાસ. મિત્રો, દેરાસરમાં જે કોમ ચાલુ છે બંધ કરવા વિનંતી. કોમ ચાલુ છે ભાઈ, બંધ કર, તરત બંધ કર ભાઈ.
બોલો ભારત માતા કી. આજે જુઓ કે દિયોદર સેન્ટર ટુચકે ને ફુચકે વિકાસ તરફ જઈ રહ્યું છે. આપણું દિયોદર નામના પણ સારી છે, ગામના સરપંચશ્રીની અમે ગામ પણ સારું છે દિયોદર આપણું. આજે બોલો ભારત માતા કી. આજે દિયોદરનું નામ છે ગુજરાતની અંદર કે મોટી પંચાયત, ગ્રામ પંચાયત, વિકાસની દ્રષ્ટિએ જોઈએ તો હમણાં બાપુ આપણા ગિરાસીભાઈએ વાત કરી કે દિયોદર અંદર સુખાકારી અને શાંતિ છે, ખરેખર સાચી વાત છે. આજે વિકાસ પણ દિયોદરમાં સારો થઈ રહ્યો છે. તો દિયોદર આપણે જિલ્લો અને ઓગડ નામ આપવામાં આવે એવું આપણે સૌ વિચારી રહ્યા છીએ. તેમાં અમારું કોંગ્રેસનું પણ સમર્થન છે આખા તાલુકાના 18 સમાજનું કે દિયોદર નજીક પડે અને દિયોદર ગામ પણ સારું છે, જિલ્લો બને એવું સૌ પણ વિચારી રહ્યા છે. એ રીતે એ બાબતમાં આપણે સૌએ સીએમ ઓફિસે દિયોદર હોય, બાબર, કાંકરે સૌ એક કમિટી આપણે બનાવી, સંકલન સમિતિ વગર એ સૌ મળી સીએમ ઓફિસે જવું છું અને પૂરેપૂરી રજૂઆત કરવી જોઈએ કે અમને વિશ્વાસમાં લેવામાં નથી આવ્યા, તો અમને અનુકૂળ નથી જે થરાદ વાવ જિલ્લો બને. એ સૌ સાથ સહકાર આપી એકતા બતાવી અને ભવિષ્યનું ધ્યાનમાં પેઢી ધ્યાનમાં રાખી એકતા બતાવો અને પૂરેપૂરું અને આપણે આંદોલન ચલાવવું પડશે. આ બાબતનું આપણે ન્યાય લઈને રહેવું પડશે. બોલો ભારત માતા કી.
આપણે આભાર. બોલો ભારત માતા કી. આપણે હજી અડધો કલાક સભા ચાલે તો બધાની તૈયારી છે ને? હાથ ઊંચો કરો, કેટલાની તૈયારી છે? બરાબર બાપુ, તૈયારી છે બધાની. આપણે અહીંયાથી હવે આપણે ખૂબ કામ કરવાનું છે હજી આગળ, એટલે આપણે 2:30 વાગ્યા છે, 3 વાગે આપણી સભા પૂરી થઈ જશે, પણ ત્યાં સુધી બધા સાથ સહકાર આપી અને પોતાનો સાથ અમને આપે. મીડિયા માટે બે ત્રણ બાબત હું કહેવા માંગુ છું, જો તમે પહોંચાડો તો. એક બાબત એ છે કે અમને સમય આપે સરકાર, કે મેરિટ ઉપર બેસીને ચર્ચા થાય કે ઓગડમાં ઓગડ જિલ્લો અને કયા મુદ્દા ઉપર ઓગડ જિલ્લો નથી થયો અને કયો બીજો જિલ્લો થયો છે. બીજું, જે રાજ્ય કક્ષાની જે ગુજરાતી ન્યૂઝ ચેનલો છે, એ તમામ ચેનલોમાં એવા કાર્યક્રમો થાય છે કે જે કાર્યક્રમોમાં ડિબેટ થાય સામ સામે બેસીને, તો એવા કાર્યક્રમોમાં અમને બોલાવવામાં આવે અને સરકારનો બી પક્ષ રાખવા વાળો કોઈ પણ વ્યક્તિ પ્રવક્તા હાજર હોય તો એ બાબતમાં અમને સમય મળે તો અમે એ ડિબેટમાં પણ આવીને એ ચર્ચા કરવા માટે તૈયાર છીએ. અને હવે ડીકે જોશી સાહેબ બે શબ્દો કહેશે.
આપણે હવે 25 મિનિટ કાંઠા થઈશું. જ્યાં બેઠા છો ત્યાંથી હલશો નહીં, પ્લીઝ વિનંતી.
બોલો ઓગડજી મહારાજ કી. આ સભામાં ઓગડ જિલ્લા સંકલન સમિતિએ જે મિટિંગ બોલાવી છે એમાં બહોળી સંખ્યામાં ઉપસ્થિત તમામ જનતા, દિયોદર તાલુકો, લાખણી તાલુકો, ભીલડી તાલુકામાંથી આવેલા તમામ કાર્યકર મિત્રો, આગેવાનો અને સભામાં ઉપસ્થિત તમામ આગેવાનોને વિનંતી, સબ આપને વિનંતી કરું છું કે ઘણા બધા વક્તાઓએ દિયોદર જિલ્લો કેમ બનવો જોઈએ એ બાબતે વિસ્તૃત ચર્ચા કરી છે. ઘણો બધો સમય ગયો છે, એટલે વિશેષ એ વાત રિપીટ કરતો મારો સાથ અને સહકાર પુરાવું છું. મારી એક જ રાય છે કે સરકાર સામે જો આપણે લડત આપવી હશે તો પૂજ્ય કુંવરસિંહ બાપુએ કહ્યું કે લોકોનો મત મેળવવો પડશે અને લડત આપવી પડશે. લડતમાં બે બાબત આવશે, લોકોનો મત મેળવવાનો, સાથે પ્રતિનિધિ મંડળ જઈને સરકારમાં રજૂઆત કરે અને ન
અસીમ કૃપા છે. આજે નોર્થ ઇસ્ટની અંદર બુદ્ધિ આલે અને આની અંદર ખૂબ ફેરફાર કરી અને ઓગડ જિલ્લો બનાવે એવી અત્યારે ઓગડ મહારાજને વિનંતી કરી. આપણે બધા ભેગા થઈને સામૂહિક વિનંતી કરીએ ઓગડ મહારાજને કે આ લોકોને ફરીથી વિચારણા કરવાની શક્તિ આપે. એક સભા ભરવાથી આ સરકાર આપણો નિર્ણય બદલે એવું મને ઓછું દેખાય છે. તો દરેક તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, દરેક ગામના સરપંચશ્રીઓ, દરેક ગામના આગેવાનો, યુવાનો, મિત્રો, એ મારી ખાસ વિનંતી છે. જરૂર પડે તમારે એક એક લખવું છે તો દરેક ગામના એક એક વ્યક્તિ એમનો એક લેટર, એમનો અભિપ્રાય સરકારને મોકલે. સરકાર આમાં તમારે ફેર વિચારણા કરી અને ઓગડ મહારાજનો ઓગડ જિલ્લો બનાવવો જોઈએ એવી દરેકે મારી બે હાથ જોડીને વિનંતી. અને શોર્ટ નોટિસમાં તમે જે બધા ઉપસ્થિત રહ્યા છો, હું તમારે ઓગડ જિલ્લામાંથી ખૂબ ખૂબ આભાર માનું છું.
આપણે હજી બે ચાર આગેવાનોને સાંભળવાના કાર્યક્રમ નક્કી કરવાનો છે, પરંતુ ભરતસિંહજી વાઘેલા સાહેબને વિનંતી કરું કે તેઓ પોતાનું મિત્રો, આપણે જમાભાઈ સહિતના અહીંયા ઉપસ્થિત ઘણા મિત્રો છે, બાબુભાઈ હોય, કનુબા પોતપોતાના વિચારો રજૂ કરશે, શેઠ હોય, તો ભરતસિંહજી વાઘેલા સાહેબને વિનંતી કે તેઓ જિલ્લા માટે પોતાની વાત મૂકશે.
એક આપણે જબરદસ્ત અહીંથી જયઘોષ કરશું. માંગે દિયોદર માંગે, આભાર માંગે, આભાર. કરી રહ્યા હોય ત્યારે ખરેખર મારે બોલવું એ ઉચિત નથી, પરંતુ બધા જ મિત્રો વિનંતી કરી તો હું બે ત્રણ મારા મંતવ્યો આપની સમક્ષ રજૂ કરું છું. પ્રથમ તો છેક અમદાવાદથી મીડિયા આપણી નોંધ લેવા માટે આવ્યું છે, એટલે એમના જબરદસ્ત મીડિયાનો તાળીઓ પાડીને આપણે આભાર માનીએ. તો તમે વિનંતી કરી હતી, બધા પાલનપુર અને અમદાવાદથી ઉપસ્થિત રહ્યા છે, એટલે એમનો પણ હૃદયથી આભાર. આજે ટૂંકી નોટિસમાં આજે મારે બે વાત કરવી છે કે માત્ર વાતો કરવાથી આપણે કંઈ નહીં મેળવી શકીએ. ડેરી આવી, ડેરી આવી ત્યારે આ વિસ્તારના લોકોને એવું લાગ્યું કે ચોક્કસ હવે દિયોદર એ ઓગડ જિલ્લો બનશે. એના જિલ્લાના નકશાઓ પણ વાયરલ થયા ત્યારે આપણા સૌને હરખ થયો. આપણા સૌને દિયોદરની જનતાને વર્ષો જૂની માંગણી હતી, કદાચ જિલ્લો મોટો છે અને દિયોદરનું વિભાજન કરી ઓગડ જિલ્લો બનાવવામાં આવશે. પરંતુ આપણું સપનું, આપણી ઈચ્છાઓ, આપણી મનોકામના ઉપર જે પહેલી તારીખે આ નિર્ણય કરી અને કુઠાઘાત કર્યો છે અને આ વિસ્તારની જનતા વખોડી કાઢે છે. આજે થરાદ કે ભાગ જિલ્લો બન્યો એને દિયોદર તાલુકાને, કાંકરેજ તાલુકાને વિરોધ નથી. તમે જિલ્લો બનાવ્યો છે, થરાદ બન્યો, સારી બાબત છે, પરંતુ એ નાનો જિલ્લો બનાવીને યા તો દિયોદરને એનો હેડક્વાર્ટર બનાવો, દિયોદરને એનો મુખ્ય સેન્ટર બનાવો, એવી આપણી સૌની માગણી છે. એ ન કરી શકો તો આગળ જિલ્લા તરીકે એમાં કાંકરેજ તાલુકાનો સમાવેશ કરો, લાખણી તાલુકાનો કરો, બાબર તાલુકો હોય, ભીલડી તાલુકો બનાવો અને એક નવો આગળ જિલ્લો અસ્તિત્વમાં લાવો, એવી આ વિસ્તારની આજુબાજુની જનતાની માંગણી છે. પરંતુ આપણી માંગણી કોઈ સ્વીકારી નથી. ત્યારે મારે કહેવું જોઈએ કે આપણા વિસ્તારના ધારાસભ્યશ્રીને પણ હું વિનંતી કરું છું, આજે પક્ષ પક્ષી પર રહી પ્રજાએ એમને ચૂંટ્યા છે ત્યારે એમનું સમર્થન છે, છતાં પણ મારી વિનંતી છે કે હવે એમને ખુલ્લું આવવું પડશે. જેમ માવજીભાઈ ખુલ્લા મેદાનમાં રાજ્ય સરકાર સામે આવ્યા છે, આપણા ધારાસભ્યશ્રી પણ આવે એવી પણ આજના તબક્કે વિનંતી કરું છું. સાંસદશ્રીને પણ વિનંતી કરું છું કે આ દિયોદરના મત વિસ્તારની જનતાએ તમને ખોબલે ખોબલે વોટ આપ્યા છે, તમારે અમારા વિસ્તારની માંગણી સાથે ઉભો રહેવું પડશે એવી મારી માંગણી છે. હું આ રાજ્યના મંત્રીશ્રીને, માન્ય અધ્યક્ષશ્રીને પણ વિનંતી કરું છું કે આપનું કદ વિશાળ છે, આપ સત્તાનો સારો ઉપયોગ કરી આ વિસ્તારની જનતાને ન્યાય આપો, આ જનતાની સાથે અન્યાય ન કરો એવી પણ હું આજના તબક્કે વિનંતી કરું છું. કારણ કે રાજ્ય સરકાર આજે આંદોલન જે આજે આ જિલ્લો બનાવ્યો છે, નોટિફિકેશનની વાત કરી, આદરણીય ગુમાનસિંહજી બાપુ સાહેબે વાત કરી, માત્ર વાતો કરવાથી રાજ્ય સરકારની ઊંઘ નહીં ઉડે. એના સામે આપણે ઉગ્ર આંદોલન કરવું પડશે, ધરણા કરવા પડશે. અને હું તો કહું છું, હાઈકોર્ટમાં ગઈકાલે જયંતિભાઈ હતા, આદરણીય દર્શનભાઈ હતા, ભવાનજી હતા, બધા જ સંકલન સમિતિના હતા. હાઈકોર્ટના સિનિયર કાઉન્સિલરે પણ કહ્યું છે કે જો તમારા વિસ્તારની સાચી લોકમત પ્રમાણે માંગ હશે તો તમે હાઈકોર્ટના દરવાજા ખખડાવી શકો છો. એના માટે પણ આજે આપણે તૈયાર રહેવું પડશે અને હાઈકોર્ટમાં પણ આપણે જવાનું છે, જવાનું છે, જવાનું છે. હાઈકોર્ટમાં પણ આપણું સૂર ના માનવામાં આપણે આવે તો આપણે સુપ્રીમ કોર્ટમાં પણ લડવું છે. એના માટે અમારી બધી જ તૈયારી છે. આપ વેપારી છો, જયંતિભાઈ જેવા, દર્શનભાઈ જેવા થોડાક વરિષ્ઠ આગેવાનો છે, થોડોક નાણાંનો કોથળો પણ ખોલજો. થોડીક જરૂર પડશે, કદાચ વધારે જરૂર નહીં પડે, બાકીની વ્યવસ્થાઓ અમે બધા કરશું, આપની સાથે છે. હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટના વકીલો રાખવાની તમામ જવાબદારી હું જાહેર મંચ ઉપરથી લઉં છું કે જેવા હાઈકોર્ટનો વકીલ રાખવો પડે, જેટલો ખર્ચો થાય તમામ ખર્ચ કરવાની તૈયારી છે, પરંતુ આપણે લડવું છે. આપણને અન્યાય થયો, જે કોઈ વિષય થયો હોય, જે નિર્ણય થયો હોય, માન્ય ધારાસભ્યશ્રીએ પણ પ્રયત્ન કર્યા છે. હું જે આજે મંચ ઉપરથી કોઈ કોંગ્રેસ ભાજપ નથી કરવા માંગતો. આજે ભાજપના પણ આગેવાનો આપણા સમર્થનમાં છે, કોંગ્રેસના આગેવાનો છે, જાહેર જનતા છે, સ્વૈચ્છિક સંસ્થાઓ છે, ત્યારે દિયોદરને અન્યાય થાય એ નહીં ચલી લેવાના. ઘણા બધા આગેવાનોને, ઘણા બધા નેતાઓને એવું હોય કે દિયોદર એ ગમે તેવો નિર્ણય સહન કરી લેશે. ના, હું તો વિનંતી કરું છું કે દિયોદર તાલુકા ઉપર કોઈ અખતરા ભલાથી ના કરતા. તેનો જવાબ જનતા સમય આવે ત્યારે આપશે.
આંદોલન આપણે કરવું પડે. અને જ્યારે આપણી માંગણી નથી સ્વીકારી તો આપણે પૈસા બાપા કરશું તો રાજ્ય સરકાર આપણી વાત નથી માનવાની. કે ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય, સ્વૈચ્છિક સંસ્થા હોય, પૂરી તાકાતથી લડવું પડશે. અને એને લડવા માટે આપણે સૌએ એક નકું બનવું પડશે. આજે આપણે એક મહાપંચાયતનો કાર્યક્રમ આપ્યો, આપણે ભૂખ હડતાલ પણ કરવી પડશે, અનશન પણ કરવું પડશે. હું માનું છું ભારતીય જનતા પાર્ટીના આપણા ધારાસભ્યશ્રી, પદાધિકારીઓ, સ્વૈચ્છિક સંસ્થાઓ માન્ય મુખ્યમંત્રીશ્રીને એક વખત મળે, પ્રયત્ન કરે. હજી આપણે એક તક આપીએ, નહીં તો મારી પાછી એક વિનંતી છે કે અમે જે સ્થિતિમાં જે છીએ ત્યાં અમને રહેવા લો. આ વાત પણ આપણે સૌએ કહેવી પડશે. અમારે થરાદ નથી જવું, આપણે પાલનપુર અનુકૂળ છે, અહીંથી રેલવેમાં પણ બેસીને આપણે જઈ શકશું. આવનારા રાજકીય ભવિષ્યની અંદર આપણા વિસ્તારને અન્યાય થયો છે, આવનારી પેઢીને આ નિર્ણય એવો બધો ઘાતક છે કે આપણે સૌએ બુદ્ધિજીવી લોકોએ ખૂબ વિચાર કરવો પડશે. આમાં બહુ મોટું રાજકારણ રમાઈ છે, ત્યારે આવો આપણે સૌ જ્ઞાતિ, જાતિ, પક્ષ, પાત ભૂલીને એક મંચ ઉપર આવીએ. અમારે આમાં કોઈ જસ લેવો નથી. સ્વૈચ્છિક સંસ્થાઓમાં દર્શનભાઈ, જયંતિભાઈ, બિન રાજકીય આગેવાનો આગળ આવે, બિન રાજકીય સંસ્થાના લોકો આનું નેતૃત્વ કરે. અમે પડદા પાછળ જે આપ સહકાર માંગશો એ સહકાર અને સાથ આપવા તૈયાર છીએ. આપણે સૌએ આ જે એકતા આજે આપ સૌએ બતાવી છે, ટોકી નોટિસમાં આપ સૌ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છો, ત્યારે જે સંકલન સમિતિ નિર્ણય કરે, આજે બેઠક કરીને એક પ્રતિનિધિ મંડળ ગાંધીનગર જાય, આપણા ધારાસભ્યશ્રીને મળે, સંસદ સભ્યશ્રીને મળે, માન્ય અધ્યક્ષશ્રીને પણ વિનંતી કરે કે સાહેબ થોડું થરાદ હામું જોયું છે તો દિયોદર હામું પણ જોજો. આ વિસ્તારે હંમેશા સૌને ભાઈચારાની ભાવનાથી રહેવાવાળો વિસ્તાર. હું મીડિયાને પણ વિનંતી કરું છું, દિયોદર શહેર, દિયોદર વિસ્તારની અંદર આજે અનેક કર્મચારીઓ ભલે બીજે નોકરી કરતા હોય પરંતુ રોજગાર ધંધા માટે રહેવા માટે દિયોદરને પસંદ કરે છે. દિયોદર શહેર એકદમ શાંત છે, બેન દીકરી અડધી રાતે નીકળી શકે, એકદમ શાંત વિસ્તાર, જેના ઉપર ઓગડજી મહારાજના આશીર્વાદ હોય, બધી જ જનતા અઢારે આલમ ભાઈચારાની ભાવનાથી રહેતી હોય, ત્યારે આ જિલ્લો બનવો જોઈએ એવી પણ હું માંગ કરું છું. જિલ્લા સંકલન સમિતિ જે કોઈ નિર્ણય કરશે એની સાથે અમે તન, મન અને ધનથી આપની. હું ભરતસિંહ વાઘેલા, મેં ક્યારે રાજકારણ કર્યું નથી, પરંતુ દિયોદરના જિલ્લા માટે જે કંઈ લડત લડવી પડે એના માટે હું તન, મન અને ધનથી આપ સૌની સાથે રહી એ વાત કરીને મારી વાણીને વિરામ આપું છું. જય ઓગડજી.
ઓગડજી મહારાજની
આપ સૌ બેસતો એવી પણ વિનંતી. બે ત્રણ મહાઅનુભવ આપણને વાત કરશે, એના આપણે હવે પછીના શું કાર્યક્રમ કરવા એની પણ આપણે સૌ જાહેરાત કરશું.
આજે ઓગડ મહારાજની કેવી અસીમ કૃપા છે કે બાપુએ કીધું તેમ આજે આખા ગુજરાતના મીડિયા પ્રતિનિધિઓ આપણો જે અન્યાય થયા છે એના સહયોગમાં આપણી સાથે આપણે જોડાયા છે. એમનો ખરેખર સરપંચ સમિતિ વતી ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે હું એક ખાતરી આપું, જ્યારે મને ગૌ માતાનો પ્રશ્ન હતો, ગૌ માતાની જ્યારે વાત હતી ત્યારે ગૌ માતાના પ્રતિનિધિ તરીકે આ મીડિયા સેલે અમને જે ગુજરાતમાં જે મદદ કરી છે અને એનું જે સરકારે નિર્ણય લેવો પડ્યો અને પરિણામ આપવું પડ્યું હતું. આજે પણ હું ખાતરી આપું છું કે ઓગડ મહારાજની કૃપાથી જે મીડિયા સેલ આપણી આજે સંતુલનમાં છે, 100% હું માનું છું કે ઓગડ મહારાજની કૃપાથી ઓગડજી મહારાજ એમને કંઈક સદબુદ્ધિ આપશે અને આપણે વાતો ફેર વિચારણા કરશે એ મને આશા છે.
આદરણીય ભરતસિંહ બાપુએ જે વાત કરી, જ્યારે વાવ થરાદ જિલ્લો જાહેર થયો એના પછી આપણા ધારાસભ્યશ્રીએ મુખ્યમંત્રીશ્રીને મળવા માટેનો ટાઈમ માંગ્યો છે અને લગભગ આવતીકાલે તેઓ મુખ્યમંત્રીશ્રીને મળવાના છે અને ઓગડ જિલ્લો જાહેર થાય એના માટે પૂરતા પ્રયત્ન કરવાના છે અને એ પ્રયત્નમાં છે જ. અને આ મિટિંગ પત્યા પછી અમે દિયોદર તાલુકા ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરો ધારાસભ્યશ્રીને મળવાના છીએ અને ધારાસભ્યશ્રીને સચોટ રજૂઆત કરવાના છીએ કે ઓગડ જિલ્લો બનવો જોઈએ, ઓગડ જિલ્લો બનવો જોઈએ અને એમાં અમે તન મનને ધનથી અમને એમાં પૂરતો સાથ અને સહકાર આપો.
ખૂબ ખૂબ આભાર. આપણી જોડે તમામ રાજકીય પક્ષો, વર્તમાન ધારાસભ્ય, સાંસદ, વિવિધ સંગઠનો, વેપારીઓ, ખેડૂતોનું સમર્થન છે. ત્યારે ખૂબ સમય થયો છે, વધુ વાત નથી લેવી. મારી એ વાત અંદર આવી જાય. આપણા વિસ્તારના પૂર્વ ધારાસભ્ય પ્રવીણ શિવાભાઈ ભુરિયા સાહેબ ઓંજણા સમાજની સભામાં ગયા છે, જેમનો સંદેશો મોકલાયો છે. એવી જ રીતે એપીએમસીના પૂર્વ ચેરમેને પણ આપણી એમનો સંદેશો મોકલાયો છે. મારી અને આદરણીય ભુરિયા સાહેબની અને ઈશ્વરભાઈની ત્રણેય વાત એક મિનિટમાં હું એક સાથે રજૂ કરી દઉં છું. બાકીના આગેવાનો પછી કે પૂર્વે બધાએ એક સુરથી વાત કરી છે કે છેલ્લા 2.5 દાયકાથી દિયોદર વિસ્તારને વગર જિલ્લા તરીકે જાહેર કરવામાં આવે. તમામ સ્વૈચ્છિક સંગઠનો, વિવિધ સંસ્થાઓ જ્યારે લડતી હોય ત્યારે જ્યાં જરૂર પડે ત્યાં તન મન ધનથી શિવાભાઈ હોય, ઈશ્વરભાઈ હોય કે અમે બધા અમની સાથે છીએ. આજે આપણે સંકલ્પ કરીને જવું પડશે કે જ્યારે જ્યારે પણ સમિતિ આપણને બોલાવે, હવે પછી ધરણાનો કાર્યક્રમ, અનશનનો કાર્યક્રમ આવે ત્યાં આપણે યુવાનો લડાઈ લડશું અને જે વિદ્વાન લોકો છે, વડીલો છે એ સરકારમાં રજૂઆત કરે અને જે સિનિયર લોયરો છે, કાયદાના જાણકારો છે, હાઈકોર્ટ ને સુપ્રીમ કોર્ટમાં લડે. આ સાથે આપ સૌએ ટૂંકી નોટિસમાં આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
સરસ, આભાર નરસિંહભાઈ. હેલો, આપણે આપણા વડીલ કનુભાઈ પઢિયાર સાહેબ ઉપસ્થિત છે, એમને સાંભળીશું. આવો સાહેબ. ના ના, ટૂંકું 2:30, અડધી મિનિટમાં.
બોલો ઓગડ મહારાજની. આપણો જે પ્રશ્ન દિયોદર, આપણો જે પ્રશ્ન છે જિલ્લાનો, અને જે મહાનુભાવો જે જે આપણે એલાન કરેલા છે, જે જે સૂચનો કરેલા છે, એને આપણે અમલમાં કરી અને આપણે સાથ સહકાર આપી આ દરેક આમ જનતા જ્યારે જ્યારે કંઈ કંઈ સૂચનો થાય આપણે સૌ સાથ સહકાર આપી અને તૈયાર રહીએ એવી મારી સર્વની અભ્યર્થના.
તેજાભાઈ દેસાઈ, ત્યાં સુધી માનસુખભાઈ આપ પણ બોલો. તેજાભાઈ પધારો. માનસુખભાઈ.
મિત્રો, અહીંયા જે યુવાન મિત્રો, વડીલો અને જે અહીંયા ઓગડ સંકલન દ્વારા જે સમિતિમાં આપ અહીંયા જે હાજરી આપી એ બદલ હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. મિત્રો, એ સભામાં જે યુવાનો અને વડીલો આવ્યા છે એ દર્શાવે છે કે દિયોદર તાલુકાની જનતાને હલાહલ અન્યાય થયો છે અને સ્વેચ્છાએ જનતાએ પોતપોતાના ભાડા આવી અને અહીંયા એક વિરોધ દર્શાવ્યો છે, એ બદલ હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. મિત્રો, દિયોદર એક મધ્યમ સેન્ટર આવેલું કહેવાય. દિયોદરની જે આજુબાજુની જે તમામ તાલુકાઓ ઘેરાયેલા છે, એટલે મારે ઘણું તો કહેવાનું નથી, પણ જે કહેવાનું હતું એ કહી દીધું છે. પણ આવનારા સમયની અંદર જે ભારતીય જનતા પાર્ટીની સરકાર ચાલી રહી છે, પણ એને વિચારી અને જે જવાબ આપવાનો સમય આવશે એ આપણે હાથમાં છે. એટલે હવે હું એટલું કહીને મારી વાણીને વિનવું છું. જય હિન્દ, જય ભારત.
આપણા પૂર્વ પ્રમુખ શ્રી તેજાભાઈને વિનંતી કરું. મિત્રો, બેસો ઘડી.
બોલો ઓગડ મહારાજ કી. આપ સૌને ઓગડ મહારાજ જેટલા પ્રિય હોય એટલા દિલથી જય બોલો. તમે બધા ઓગડ મહારાજના સંતાનો છો અને આજે ઓગડ મહારાજના નામને રોશન કરવા માટે આપણે એક ખભે ખભો મિલાવીને ભેગા થયા છીએ. કારણ કે આપણો બાપ હોય, આપણા બાપની મીડિયામાં ચર્ચા થઈ હોય, રાજ્ય સરકારમાં એની ચર્ચાઓ થઈ અને પછી એનું નામ કપાતું હોય, ત્યારે દિયોદર તાલુકાની જનતાનો જે બાપ ઓગડ મહારાજ, એના માટે આપણે બધા ખભે ખભો મિલાવી અને લડવાનું છે. એક આપને એક ટૂંકો એક દાખલો આપું કે તમારું પોતાનું ખેતર હોય, પોતાનું ખેતર હોય અને ખેતરમાં કોઈ ચાર લેવા વાળો માણસ હોય અને એ માણસ તમારા પૂછ્યા વગર તમારા ખેતરમાં વળી જતો હોય, તમને પૂછ્યા વગર તમારા ખેતરમાં ચાર વાળું પૂછ્યા વગર ના વળી શકતું હોય, તો ધોનેરા છે, પીલડી છે, છે, બાબર છે, દિયોદર તાલુકાના આગેવાનોની કોર મિટિંગ લેવી જોઈએ. કોર મિટિંગના નિર્ણય પછી આજે જિલ્લા ઓગડ જિલ્લાનું જે નામકરણ થયું હતું એને સમર્થન આપવા માટે તમામના પ્રયાસ પ્રતિભાવો લેવા જોઈએ. બાકી પ્રતિભાવો ના લીધા હોય એના માટે આ દિયોદર તાલુકાની જનતા, બાબર તાલુકાની જનતા, ભીલડી તાલુકાની જનતા, કાંકરેજ તાલુકાની જનતા અને ધાનેરા તાલુકાની જનતા કોઈ દાડો આનો વિરોધ કર્યા વગર એ પાછી પાણી નહીં કરે. હું દિયોદર તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ તરીકે એક શપથ લઉં છું કે ધાનેરા, વાવ, થરાદ અને ભાભર ટોટલ નિર્ણયો તમારી સાથે છે, અઢારે આલમ તમારી સાથે છે. વગર અમારો બાપ છે, એના માટે જે કરવું ચૂકી છે એ કરવા તૈયાર છું. બોલો ભારત માતા કી જય.
બાબાભાઈને પણ વિનંતી કરું સાથે.
ભારત માતા કી. ઓગણની ધરા પર તમામ જનતા, નતમસ્તક જનતાને હું નમન કરું છું. આગેવાનો તમામનો હું અહીંયા તબક્કે જે આ ઓગડ જિલ્લા માટે જે એકઠા થયા છે, બનાસકાંઠામાં લોકશાહી માટે જે ભેગા થયા છો તે તમામને હું આવકારું છું. તુમ હમે સાથ દો, હમ તુમ્હેં ઓગડ જિલ્લા દેંગે, એ નારા સાથે આપણે સતત આગળ વધીશું. આ સ્ટેજ પર વધારે આવતા નહીં, ખૂબ ખબર રાખજો. ઓગડ જિલ્લો નિશ્ચિત છે, પણ આપણે બધાને સાથ સહકાર આપવાનો છે. તો દરેક જનતા, દરેક ભાઈ સાથ સહકાર આપતા રહો એવું અમે ઈચ્છીએ છીએ. ઓગડની ધરા પર, ઓગડને નગર ઉપર ઓગડ જિલ્લો થાય અને દેવદર મથક બને એવી આશા રાખું છું. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત.
આપણે કરમશીભાઈ દેસાઈ આવેલા છે. કરમશીભાઈ બાજુ, કરમશીભાઈ, કરમશીભાઈ.
આજરોજ સરકારશ્રીના થરાદ જિલ્લાના જે સંયુક્ત સમિતિને ઓગડ જિલ્લો જાહેર કરવા ટૂંકી નોટિસમાં પધારેલા સર્વે સરપંચશ્રીઓ, તાલુકા અને જિલ્લા પંચાયતના સદસ્યો, પ્રમુખ, ઉપપ્રમુખશ્રીઓ, પ્રજાના સર્વેને ટૂંકી નોટિસમાં પધાર્યા એ બદલ સૌનો આભાર.
સ્ટેજ ઉપર મહેરબાની કરીને આ ચડવા વિનંતી. બાબુ, આ બાજુ આવતા રહો. બાબા, પત્રકાર મિત્રો નીચે આવતા રહો, મહેરબાની. નીચે આવતા રહો. પડી જાય આપણે ભાઈ.
જિલ્લાનું સંકલન સમિતિ આજે આજે મહાપડાવ થયો.
ભાગે ના બાપ, ખરાબ લાગે.
મહાપડાવ પછી હવે આના પછી આવતીકાલથી અનશનના કાર્યક્રમો ચાલુ થશે અને અમે નામદાર હાઈકોર્ટના પણ દરવાજા ખખડાવશું. જે અમારી વાત છે એ આજે પ્રજાએ પોતાની વાત રજૂ કરી છે.
અરે પેલું કાગળ મેં આપ્યું હતું મુખ્યમંત્રીને લખેલું, પત્રની ઝેરોક્ષ કરાવવાની છે પત્રકારો પાસે.
આક્રોશ છે. તો એના સામે આજે જે રીતે એક જન સૈલાબ ઉપસ્થિત રહ્યો અને પ્રજાએ જે વિરોધ નોંધાવ્યો છે એ જ આપ જોઈ શકો છો. પ્રજા શું ઈચ્છી રહી છે, પ્રજા ઓગડ જિલ્લો ઈચ્છી રહી છે. ઓગડજી મહારાજને પ્રાર્થના કરીએ કે રાજ્ય સરકારને સદબુદ્ધિ મળે અને તાત્કાલિક પોતાનો નિર્ણય રદ કરી અને ઓગડ જિલ્લાની જાહેરાત કરે એવી આજે વાત થઈ છે. આવતીકાલથી 10-10 લોકો ભૂખ હડતાલ એટલે અનશન ઉપર બેસશે. હાઈકોર્ટમાં પણ જઈશું અને હમણાં જ અમારી સંકલન સમિતિની બેઠક થશે, એમાં આગામી નિર્ણય શું કરવા, આગામી કાર્યક્રમો શું કરવા એની પણ નક્કી થશે.
થરાદવાસીઓ અને થરાદના આગેવાનો પણ દિયોદરને ભૌગોલિક પરિસ્થિતિ જોતા જિલ્લો કેમ જાહેર ના કર્યો એની માટે કરીને એક વિશેષ ચર્ચા કરવામાં આવી. દિયોદરમાં જ્યારે તમામ સુવિધાઓ ઉપલબ્ધ હોય, સરકારી કચેરીઓ ઉપલબ્ધ હોય, જીઆઈડીસી થી લઈ રેફરલ હોસ્પિટલ થી લઈ આધુનિક બસ ડેપો હોય, 20 કેવી સબસ્ટેશન હોય, નર્મદાની કેનાલ આવેલી હોય, રેલવેની કનેક્ટિવિટી હોય, તમામ શાળા કોલેજો હોય, સુખ શાંતિ હોય, એટલે દિયોદર જિલ્લો જાહેર કરવા માટે લોકોની માંગ હતી. કાંકરેજ તાલુકાનું સમર્થન મળ્યું છે. કાંકરેજ તાલુકાના આગેવાનો, કાંકરેજ તાલુકાના વિવિધ સંસ્થાના લોકો આજે સમર્થન આપવા આવ્યા હતા. ભાભર તાલુકા, ભાભર શહેરના લોકો આવ્યા હતા. લાખણી તાલુકા, ભીલડી તાલુકાના આગેવાનો બી આવ્યા હતા. તમામની એવી માંગ હતી કે થરાદ ભલે જિલ્લો જાહેર થયો હોય, પણ જો દિયોદર જિલ્લો જાહેર થયો હોય તો કાંકરેજને બી કોઈ તકલીફ નથી. ભાભર હોય, લાખણી હોય, દિયોદર હોય, ધાનેરાના માવજીભાઈ ધારાસભ્યશ્રીએ બી ગઈકાલે એમના પ્રવચનમાં વાત કરી હતી કે દિયોદર ઓગડ જિલ્લો જાહેર થવાનો હતો અને વર્ષોથી માંગણી હતી. આજે લોકો
હવે બેઠક પણ છે.
આ સભામાં આવ્યા હતા અને
આજે એવો નિર્ણય થયો છે કે આવતીકાલથી 10-10 લોકો એસડીએમ ઓફિસની સામે ધરણા ઉપર એટલે અનશન ઉપર બેસશે. જ્યાં સુધી રાજ્ય સરકાર પોતાનો નિર્ણય પાછો નહીં ખેંચે ત્યાં સુધી એક ટીમ બની અને બધા જ્યાં સુધી આ નિર્ણય પાછો નહીં ઠેલાય ત્યાં સુધી બધા અનશન ઉપર બેસશે.
તમામ તાલુકાઓના આગળ આખું આયોજન
નામદાર હાઈકોર્ટમાં જવાની વાત છે તો બધા ઠરાવો, પંચાયતોના ઠરાવો અને કાગળો લઈ લગભગ 2 દિવસની અંદર નામદાર હાઈકોર્ટનો પણ સંપર્ક કરવાના છીએ અને નામદાર હાઈકોર્ટમાં પણ અમારી અપીલ દાખલ કરવાની છે.
આપણે પેલા મુખ્યમંત્રીને લખેલ કાગળ મેં મીડિયા સમક્ષ આપ્યું હતું, એ જેની પાસે હોય પેલા આપજો. એ કાગળ અગત્યનો છે, એની ઝેરોક્ષ કરાવીને આપણે તમામ પત્રકાર મિત્રોને આપવાની છે.
અને જયંતિભાઈ,
ખેડૂતો અને બધા એક થવું છે. અચ્છા, હવે નવા જિલ્લામાં એવું છે કે મારે તો હું તો એક બિંદાસ કે છું, પણ જ્યારે આજે થરાદની અંદર જે કેમ બનાવવા જઈ રહ્યો છે જિલ્લો, એ પણ હું કદાચ તમને જો કદાચ હું પહેલાં હું પાર્ટીમાં હતો એટલે મારું પણ એક નોલેજ છે કે ત્યાં એક ઉદ્યોગપતિઓએ જમીનો રાખી અને મૂકેલી છે. એટલે આની અંદર એક ષડયંત્ર રચાઈને આજે અમારા દિયોદરની નહીં પણ સાત તાલુકા અન્યાય કર્યો છે. હું તો મુખ્યમંત્રી આપણા અધ્યક્ષ સાહેબને પણ, શંકરભાઈ મારા બહુ અંગત છે, પણ એમને પણ એક કહેવા માંગુ છું, શંકરભાઈ તમને તો દિયોદર પણ આવકારવા તૈયાર હતું. જ્યારે તમે દિયોદર જ્યારે તમે ડેરી લાવ્યા તો દિયોદર પણ તમને આવકારવા તૈયાર હતું. તો ખરેખર આ અન્યાય થયો છે. એટલે દિયોદરને અહીંયા આપણે આગળ જિલ્લાની અંદર આગળ જિલ્લો બનાવવા માટે પ્રજાનો રોષ ઠાલવ્યો છે અને પ્રજા આજે પણ કદાચ નહીં માનીએ તો અમે ગાંધીનગર સુધી પણ જવા તૈયાર છે. વડીલ છો, શા માટે?
ના ના કરું હું પણ માર ભાઈ ચમ છે આ બંધ
મેલ હવે તો તાર ભાઈ એડિટિંગ કરવા પડ્યો શું કે લાઈવ ચાલુ હે?
બંધ કર દે, લાઈવ ચાલુ છે.
અમે તમને ગાળા બોલવાના.